હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક મોટા સમાચાર મિત્રો આવ્યા છે. તો STIની લેખિત પરીક્ષા બાબતે 22મી ડિસેમ્બરમાં મિત્રો પરીક્ષા યોજાવાની છે. એના માટે શું કરવાનું છે મિત્રો, એના વિશે કઈ કઈ પ્રોસેસ કરવાની છે મિત્રો, એના માટે એક સરકારનો સૌથી મોટો નિર્ણય છે હસમુખભાઈ પટેલ દ્વારા એ કરવામાં આવેલો છે મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં બનાવી રહ્યો, શું નિર્ણય આવ્યો છે એ વાત મિત્રો આપણે કરી દઈએ. તો SITI વર્ગ 3ની ભરતીની પરીક્ષા સાથે જોડાયેલી તમામ માહિતી મિત્રો આપણે અહીંયા વાત કરીશું મિત્રો. પરીક્ષાને લગતી તમામ અપડેટ, એના માટે શું પ્રોસેસ મિત્રો કરવાની છે અને કોણ કોણ એક્ઝામ દેવા માટે છે અનુકૂળ છે મિત્રો, કોના માટે, તો ખાસ કરીને વીડિયો કન્ટિન્યુ ઠેર સુધી મિત્રો નિહાળો, તો તમને અહીંથી પૂરી માહિતી મિત્રો અહીંથી મળતી રહી. તો આપણે જે વાત કરવાની છે એ જ છે કે કુલ 1.85 લાખ ઉમેદવાર છે સંમતિ પત્રક ભરવામાં આવ્યા છે મિત્રો. પ્રથમવાર ઉમેદવારને બાજુના જિલ્લાના પરીક્ષા કેન્દ્રો પર ફાળવવામાં મિત્રો આવ્યા છે. પરીક્ષા કેન્દ્રોમાં કોઈ પણ ગડબડ ન થાય એના માટે ખાસ કરીને નિર્ણય કરવામાં આવેલો છે. એટલે પરીક્ષા છે એકદમ સરસ રીતે અને સરળ રીતે સક્સેસફુલ પેપર જાય અને પેપર લીક ન થાય એના માટેનો પ્રયત્ન છે મિત્રો કરવામાં આવેલો છે. આગળની જો વાત કરીએ તો સ્ટેટ ટેક્સ શું કહેવાય, State Tax Inspector of SIT વર્ગ 3 માટે ભરતી પરીક્ષાને લઈ સૌથી મોટી જીપીએસસીના ચેરમેન હસમુખભાઈ પટેલ માહિતી આપી છે. જણાવ્યું છે કે 22 ડિસેમ્બરના રોજ યોજાનારી આ પરીક્ષા માટે છે કુલ 1.85 લાખ ઉમેદવારો છે સંમતિ પત્ર ભરવામાં આવ્યા છે. કેન્દ્રો પણ મિત્રો ફાળવી દેવામાં આવ્યા છે. આગળની જો વાત કરીએ, સવારે 11 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધીના 3 કલાકનું પેપર રહેશે મિત્રો. SITIની પરીક્ષામાં પ્રવેશ પહેલાં બાયોમેટ્રિક લેવામાં આવશે અને ભવિષ્યમાં અન્ય પરીક્ષા માટે કોઈ પણ બાયોમેટ્રિક લેવામાં આવે કે નહીં એનું નક્કી કંઈ ના શકાય મિત્રો. આ રીતના વીડિયો હતો. વીડિયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી રહ્યો વિડીયોમાં. જય હિન્દ.